નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણા વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, જો તમે આપણે આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો તથા દરરોજ તાજા બજાર ભાવના વિડીયો તમને આપણે આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, તમે ચેનલ પર વિડીયો જોશો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ કરી અને દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો આજે તારીખ 26/1/2026 અને સોમવારના રોજ. મિત્રો, શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. બોટાદમાં ઘઉંનો ભાવ 480થી 528, જુવાર 510થી 1026, મગફળી 1230થી 425, કપાસ 1350થી 1632, તલ સફેદ 1635થી 2025, કાળા તલ 3000થી 4760, જીરું 4200થી 4540, ચણા 880થી 1115, મેથી 750થી 880, ધાણા 1000થી 1405, અડદ 1000થી 1340, તુવેર 850થી 1340, એરડા 1050થી 1210, રાઈ 1045થી 1390. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની. ઊંઝામાં જીરુનો ભાવ 3955થી 4801, વરિયાળી 1430થી 6900, ઈસબગુલ 2340થી 2865, રાયડો 1100થી 1275, તલ 1650થી 1950, સુવા 1824થી 1900, અજમો 921થી 3930. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની. વિસનગરમાં એરડાનો ભાવ 1230થી 1270, રાયડો 1100થી 1339, મગફળી 1161થી 1341, ઘઉં 505થી 529, બાજરો 381થી 609, રાજગરો 1511થી 1712, ગુવાર 1036થી 1036, સુવા 1922થી 1922. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. ડીસામાં કપાસનો ભાવ 1200થી 1651, વરિયાળી 1250થી 2155, અજમો 1400થી 1500, ઘઉં 480થી 552, જુવાર 450થી 1160, બાજરો 350થી 471, મગ 500થી 1147, ચણા 985થી 985.
અડદ 900થી 1487, ગવાર 900થી 1073, રાયડો 850થી 1271, એરડા 1222થી 1306. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની. હિંમતનગરમાં કપાસનો ભાવ 1571થી 1620, મગફળી 1300થી 1845, ઘઉં 528થી 566, બાજરો 460થી 480, મકાઈ 380થી 420, તુવેર 1150થી 1262, અડદ 1200થી 1280, ગવાર 960થી 1000, વરિયાળી 1000થી 1400. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવનો વિડીયો. તમને આપણો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આપણો વિડીયો દરેક ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો આભાર.